જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજે તો બીજ છે રામાપીરની અને ગામમાં રામાપીરની ઉજવણી છે 10 વર્ષે. તો બધાને જય બાબારી. સવારના 7 વાગી ગયા છે અને બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. Aarush, good morning. Good morning Aarush.
Good morning.
ઉઠો કે? બોબોજી ઉઠી ઊંઘી ગયા છે. Good morning.
Good morning.
Good morning.
Good morning.
ઓગળ્યું થોડું ને ચમચમ થોય કે.
ઠંડી પડે તો કોક થાય કદાચ.
તમારે નાવું છે કે હું નહીં નાખું?
પેલા.
નહીં નાખો તા.
નહીં નાખું પેલા.
તૈયાર થઈ ગયા તમે? હા?
હા.
શું હેડ્યા શાળામાં? ચા પીધી દલભાઈ?
ચા પીધો ભાઈ.
બીજ કરી છે આજે? બીજ છે?
બીજ છે. નાસ્તો નહીં કર્યો, નકર ભૂલી ગયો તો હું તો.
બીજ કરી છે?
બીજ કરી.
પેટી લેતા આવજે.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
Good morning.
અગરબત્તી કરી દઈએ ભગવાનની.
જય માતાજી. કરી દો અગરબત્તી કરી દો.
આજે તો બીજ છે, તો બીજ પણ કરી છે.
રામાપીરની બીજ કરી છે.
રામાપીરની બીજ કરી છે.
ઘરમાં બધા કરી છે તો.
કરવી જ જોવે. રામદેવપીરની બીજ કરવી જોવે.
પેટી નહીં.
લેતા આવો મારી ઘરમાંથી જો. એ ઊભો થા કે બધો હેડ્યો ગોમમાં. ઊભો થાય ને? હેડ્યો બધો ગોમમાં.
લે લે, ખોલ દઉં.
કરી દીધું. શાળામાં જવાનું છે? ગામમાં રાખો પ્રતિષ્ઠા છે. હા.
શાળામાંથી આવીએ.
હે?
શાળામાંથી આવીએ.
શાળામાંથી આવી છો? તૈયાર થઈ જતા. મલિક તો તૈયાર થઈ ગયો છે. તું તારા શાળામાં નહીં જવું, ઘેર રાજા. હા, નહીં મલિક, બધા જલ્દી તૈયાર થાક ભાઈ, મોડું થાય છે. શોકણ આવે છે?
આપણા ગામમાં.
છે.
પેલા મતદાન માટે આવે છે.
મતદાન માટે આવે છે.
માટે બધા ફરે છે.
હા હા.
કાલે એક
બોબોજી, જલ્દી તૈયાર થઈ જાઓ ભાઈ, હેડો. બે ગયા? હે ભાઈ, કઈ દેખાય?
ગુરુને પગ લાગવાનું. બ્રહ્માનંદમ પરમશિવદમ કેવલમ જ્ઞાનમૂર્તિ.
ગોમમાં જવા છે પ્રતિષ્ઠામાં? તૈયાર થઈ ગયો છે? હા, શું તું એ તૈયાર થઈ ગયો છે? લે હેડો તા. આ વાંધો ખાવાનું બનાવે છે? અડધા તો નહીં લાવે હું. અહીંથી અડધા લઈ આવજે. હેડો, તૈયાર થઈ જાઓ. હેડો કે હા સારું, હેડો બાઈક ઉપર જઈએ આપે યાર. બાબુભાઈ, ગોમમાં પ્રતિષ્ઠામાં જાઓ છો? હે? અને પેલા બધા છો જ્યાં ચાલ બેસી ગયા છે. ચાલો તા.
સપ્લાયર મિત્રોને વિનંતી કે પ્રસાદનો સ્ટોક દરેક કાઉન્ટર પર જોઈ લેવો. ભાઈઓને વિનંતી કે ભાઈ ભાઈઓ.
છીએ અને રાત્રે રાત્રે રોમાપીરના મંદિરે તેત્રી જ્યોતનો રામદેવપીર મહારાજના પાઠનું પણ આયોજન છે.
સૌમ્ય, કોને આપવો છે વડનગર? હા, લેડો તાર, લેડો વડનગર આપવું હોય તો. હું લાવવું?
આવડી થઈ ગઈ.
હે?
દરિયો આવડી મોટી થઈ.
મેળામાં લાયા.
પૈસા લઈ ગયા હતા.
હું લાવવું છે?
શેગોળો લાવીએ તો 2 કિલો નહીં લાવવાનો, કિલો જ લાવવાનો.
જવા દો.
ભાઈ, દરવાજો. અરે, દરવાજો ખોલ કે પેલો એ ગાડીનો ખોલી દીધો. દરવાજો ગાડીનો નહીં ખોલવાનો.
લ્યો, આ લઈ લ્યો.
એ લઈ લે ને, તો ખાવાનું છે, લ્યો. ચમચી લેતા જઈએ.
કેમ છે જમવા?
હા, ઊંઘ્યા ભાઈ હાલ.
ઊંઘ્યા છો? દુખાવો બુખાવો થાય છે?
હા, નહીં આવ્યો તાવ.
તાવ નહીં આવ્યો?
હા.
બંધ.
સારું. બહુ ખાવા માંડ્યો તું.
મને ખાલી અરે ભાવે. એક લઈ લે. હા.
બોબા આજ મને તેડા જબર એટલો જ નતો.